ડાયરેક્ટ આચાર્ય બની ગયા. એટલે કાર્ય એવું નથી કે નિષ્ફળતા થાય, પણ ભણવું શા માટે, પરીક્ષા શા માટે, એ બધી વાતો આપણને મારા કરતા મસ્ત કરી દીધું ભાઈ. એટલે ડોક્ટર શા માટે કહેતો તો આ બે એક જ સેમ ડોક્ટરો થયા, બીએમએસ આયુર્વેદિક ડોક્ટરો છે બે.
હું કોલેજમાં એન્ટર થયો સાહેબનું પૂરું.
હવે એમનું પૂરું થયું અને એના પછી આ તમારે આઠમું પૂરું થાય ને બાલવાટિકામાં આવશે, એ રીતની સ્થિતિ હતી. એટલે એક ડોક્ટર સાહેબ સારા, ધારો કે આજુબાજુ વિસ્તાર બહુ સારા ડોક્ટર તરીકે સેવા આપેલા છે. અને આ હવે આખા ગુજરાતમાં અને બીજું બધી યુપીએસસી તો રિઝલ્ટ બાકી છે. એટલે અમે તો કાંઈ એ જ કહો કે અમારે ભાઈ અમે તો નથી બન્યા, અમારે મસૂરીમાં સપ્તાહ એક મહિનો રહેવાનો અમારો જયેશનો, એટલે એ જીતુભાઈ પૂરું કરવાનું છે, કારણ કે આઈએએસ આઈપીએસ ની ટ્રેનિંગ મસૂરીમાં હોય છે. એટલે એપ્રિલમાં રિઝલ્ટ આવશે, કદાચ રિઝલ્ટ ન પણ આવે સારો તો મહેનત એમની ચાલુ જ છે. એટલે આપણા માટે સમય લઈને આયા તો જીતેન્દ્રભાઈનો પણ ખૂબ ખૂબ આભાર, ડૉક્ટર સાહેબ જનકસિંહનો પણ ખૂબ આભાર, અશોકભાઈ એમના મેડિકલ ખૂબ પેશન્ટ હોય છે, આ તે હોય છે, પણ ના કે ભાઈ તમારી શાળા એટલે મારા પૂછ છે. અને હમણાં તમને સતત આ કાર્યક્રમ ચાલુ જ હોય છે બધું લાવવાના, કારણ કે બધાની ઈચ્છા છે. તો જેવું સ્વાગત થયું, મસ્ત થયું, તો આવો તમારું થઈ કે 5-10 વર્ષ પછી કિરણ થઈ કે ને આના સાહેબ ઊભા હશે, ફૂલ વેરતા હશે, આપણા માટે બહુ મોટા ચાન્સ છે. એટલે બધાનો અહીં પાછળ શાળામાંથી આપણે ઈશ્વરભાઈ સાહેબ આવ્યા છે, રાધાભાઈ આવ્યા, આજુબાજુના વિસ્તારમાંથી એવા ભાભીઓ આવ્યા, યુવાનો જે તૈયારી કરી રહ્યા છે, કોઈ પોલીસની તૈયારી કરતા હશે. આપણે ટાર્ગેટ થોડો નાનો રાખવાનો, ભલે ટાઈમ ખૂબ લાગે, 5 વર્ષ લાગે, 10 વર્ષ લાગે. સમાજવાળા કહેશે કે હજી નોકરી નથી મળતી, શું કરો છો, શું ભણો છો, જે ભણો એ ભણો, જે કરો એ કરો, ધીમે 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 ખૂબ સારું કરશો. એટલે બધાનો ફરી ખૂબ ખૂબ આભાર. અને આપણે બેટા આપણા રૂમમાં ધીમે ધીમે થશે. જેની ઈચ્છા હોય 6, 7, 8માં વાળાને કે ભાઈ અમારા થોડા બેહો, બાકી અમે આ બધી ટીમ બે થોડી ચર્ચાઓ કરશો. જેને બેહવું હોય 6 થી 8 વાળા બે, ના કે તમે તો તમારો વાર છે થોડી, એટલે જેને મોજ કરવી રૂમમાં જતા રહે.